જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ભારત સરકાર એક્શનમાં આવી હતી. ભારત સરકાર અને ઇન્ડિયન આર્મી, ઇન્ડિયન નેવી દ્વારા કરારો જવાબ પાકિસ્તાનને આપવામાં આવ્યો છે. પાકિસ્તાને વિચારેલું ન હોય એવો જવાબ ભારત દ્વારા આપવામાં આવ્યો છે. પાકિસ્તાનના નવ મુખ્ય ટેરર કેમ્પ તૈયાર કરવામાં આવ્યા હતા, એમાંથી મુખ્ય ચાર કેમ્પને નાબૂદ કરવામાં આવ્યા છે. પાકિસ્તાનની મુખ્ય ભૂમિમાં હતા. પહેલગામ આતંકી હુમલાનો બદલો નથી, બાલાકોટ, ઉરી, મુંબઈ તાજ હોટલ તમામ અટેકનો બદલો લેવામાં આવ્યો છે. મોક ડ્રીલનું એલાન કરવામાં આવ્યું હતું, પરંતુ ભારત દ્વારા સમયની સાથે જવાબ આપવામાં આવ્યો છે. ઓપરેશન સિંદૂર આ તો હજી શરૂઆત છે, પિક્ચર અભી બાકી હૈ.
હું કેપ્ટન મીરા સિદ્ધાર્થ દવે, એક રિટાયર્ડ ઇન્ડિયન આર્મી ઓફિસર તરીકે હંમેશા ગર્વ મહેસૂસ કરું છું આપણી ભારતીય સેના પર. આજે એક મહિલા આર્મી ઓફિસર તરીકે મને જે ગર્વની અનુભૂતિ થઈ રહી છે, જે રૂવાડા ઊભા થઈ રહ્યા છે જ્યારે હું સાંભળું છું ઓપરેશન સિંદૂર. ઓપરેશન સિંદૂર એનો જવાબ છે જે બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ જે જિહાદી હુમલો પાકિસ્તાને કર્યો હતો પહેલગામમાં આપણા હિન્દુઓને ધર્મ પૂછીને, આજે એનો જવાબ એ જ સિંદૂર આપી રહ્યું છે કે જ્યારે આપણે એમને ચૂની ચૂનીને પાકિસ્તાન ઓક્યુપાઈડ જમ્મુ કાશ્મીર હોય યા પાકિસ્તાનના પોતાના લેન્ડમાં જે ટેરર કેમ્પ્સ ત્યાં છે એને ચૂની ચૂનીને ઓપરેશન સિંદૂરના માધ્યમથી આપણી ભારતીય સેનાએ નિસ્તો નાબૂદ કર્યું છે. એ આજે આપણને મધરાતથી એક વાગીને પાંચ મિનિટથી લઈને એક વાગીને ત્રીસ મિનિટ સુધી જોવા મળ્યું છે. આ જે પ્રચંડ વેગ ઓપરેશન સિંદૂરનો થયો છે એ આપણા આખા બધા જ ભારતીય નાગરિક માટે એક ખૂબ ગર્વની વાત છે કે આપણી ભારતીય સેના જો કરતી હૈ, જો બોલતી હૈ, વો કરકે દિખાતી હૈ.
पिक्चर भी बाकी है, उसको क्या
આપણા ફોર્મર આર્મી ચીફ જનરલ નરવણે સરે એમને ટ્વીટ કરીને લખ્યું છે કે પિક્ચર અભી બાકી હૈ. અને સાથે સાથે જ્યારે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ હમણાં જ જ્યારે આપણા ભારતને સંબોધ્યું અને સાથે સાથે ગ્લોબલ પ્લેટફોર્મને પણ સંબોધ્યું, ત્યારે એમને એક વાક્ય કીધો છેલ્લે, "Let us create a new chapter chapter in the history." આ બે વસ્તુ ખૂબ મોટી વાત કહી જાય છે કે ઓપરેશન સિંદૂર तो केवल आरंभ है, अभी आगे और पाकिस्तान का क्या हश्र होता है वो बहुत जल्द हम देखेंगे.